મિત્રો, નવા બ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે. તો આપણે જઈ રહ્યા છે અત્યારે મીનાવાડા. 60-70 કિલોમીટરનો રસ્તો છે. તો આપણે મિત્રો દોઢ કલાકમાં પહોંચી જઈશું. મિત્રો, આપણે આવી ગયા છે મીનાવાડા અને આપણે હવે મંદિર બાજુ જઈ રહ્યા છે. તો ટોટલી આપણે 68 કિલોમીટર થયું છે વિરસદથી અહીં. તો મિત્રો, પબ્લિકનો ફૂલ છે આજે. અને આ છે મીનાવાડાનું મેન મંદિરનો ગેટ, જય શ્રી દશામાં પ્રવેશદ્વાર મીનાવાડા. તો આપણે હવે અંદર દર્શન કરવા માટે જઈશું. તો મિત્રો, લાખોની સંખ્યામાં પબ્લિક ભીડ છે અહીં. ઘણા બધા શ્રદ્ધાળુઓ આવ્યા છે દર્શન કરવા માટે. તો મિત્રો, અત્યારે દશામાનું વ્રત ચાલે છે, તો 10 દિવસ અહીં ફૂલ ટ્રાફિક જામ રહે છે. પબ્લિક પણ એટલી બધી હોય છે. તો આ છે મીનાવાડાનું મેન મંદિર અને આપણે હવે આવી ગયા છે અહીં. તો મિત્રો, મંદિરની અંદર આપણે આવી ચૂક્યા છે અત્યારે. તો દશા માતાનું મંદિર છે. અંદર આપણને ફોટોશૂટ કરવા દીધું નહોતું, એટલે આપણે અંદરનો બહુ વિડીયો લીધો નથી. અને મંદિર કંઈક ઉપરથી આવું દેખાઈ રહ્યું છે મિત્રો. તો હવે આપણે દુકાનોમાં જઈશું. તો અહીંયા આગળ લેડીઝની આઈટમ છે, વધારે રમકડા છે બાળકો માટે, પ્રસાદની દુકાનો છે. તો અહીં મિત્રો એટલી બધી દુકાનો છે કે તમે એક જુઓ ને એક ભૂલી જાઓ. ઘણી બધી દુકાનો છે અહીં આગળ. અને આ છે દુકાનો. પબ્લિક પણ અહીં અસંખ્ય છે દુકાનોમાં. તો મિત્રો, હવે આપણે ધીરે ધીરે આગળ વધી રહ્યા છે. તો ઘણા બધા રમકડા છે, પ્રસાદની દુકાન છે અંદર.
ઘણી બધી છે દુકાનો. એક દુકાન જોવો ને એક ભૂલી જાવ એટલું બધું દુકાન જ છે. ભીડ પણ એટલી છે. તો મિત્રો, આ કિચન છે. તમે ઓર્ડર આપો એટલે તમને તાત્કાલિક અહીં બનાવી આપે છે. આવું કષ્ટભંજન દેવનું છે. તો મિત્રો, આપણે હવે બહાર આવી ગયા છે. હવે આપણે ધીરે ધીરે પાર્કિંગ તરફ જઈ રહ્યા છે. પબ્લિક તો જુઓ મિત્રો. તો મિત્રો, અત્યારે વરસાદ ચાલુ થઈ ગયો છે. અત્યારે પબ્લિક બધું દુકાનોમાં.
તો મિત્રો, આપણે મીનાવાડા દશામાતાના મંદિરે દર્શન કરીને આવી ગયા છે અને મંદિરમાં ફોટો પાડવાની મનાઈ હોવાથી આપણે મંદિરનો વિડીયો ઉતાર્યો નથી. તો અહીં લાખોની સંખ્યામાં ભક્તોની ભીડ છે. તો હવે આપણે નીકળીએ છીએ ઘરે. તો અહીંથી આપણે 70 કિલોમીટર વિરસદથી મીનાવાડા થાય છે. વચ્ચે નડિયાદ આવે છે, મહુધા અને મીનાવાડા.
તો મિત્રો, આ ઇકો ગાડી લઈને આપણે અત્યારે આવ્યા છે. આ છે ઇકો ગાડી. તો આપણે અત્યારે પાર્કિંગમાં ગાડી પાર્ક કરી દીધી છે અને પાર્કિંગમાં એક પણ જગ્યા નથી ગાડી મૂકવા માટે, એટલું પાર્કિંગ ફૂલ થઈ ગયું છે. અને અહીં પાર્કિંગનો ચાર્જ છે 50 રૂપિયા માત્ર. તો આપણે મીનાવાડાથી નીકળીને અત્યારે મરીડા ધામ મેલડી માતાના મંદિરે આવી ગયા છે. તો મેલડી માતાનું મંદિર મિત્રો કંઈક આવું દેખાય છે બહારથી. તો આપણે હવે દર્શન કરવા જઈશું. અહીં બગીચામાં છોકરાઓ રમે છે અને આ ગ્રાઉન્ડ છે મંદિરનું. તો આપણે હવે દર્શન કરવા જઈએ છીએ. તો આ છે મેલડી માતાનું મંદિર મરીડા. જય મા મેલડી. તો આપણે હવે દર્શન કરવા માટે જઈશું. તો આપણે પગથિયા જે દર્શન કરવા માટે આવી ગયા છે. આ છે મેલડી માતા. તો મિત્રો, તમે પણ દર્શન કરી લો મારી જોડે. તો મિત્રો, આપણે દર્શન કરી લીધા છે, તમે પણ કરી લીધા છે. જય મા મેલડી. તો બહારથી કંઈક મંદિર ઉપરથી આપણે આ વિડીયો ઉતારે છે. તો બહાર ઉપરથી કંઈક આવું દેખાય છે બહારનું ગ્રાઉન્ડ. તો મિત્રો, હવે દર્શન બર્શન કરી લીધા છે, આપણે ઘરે નીકળીએ છીએ. હવે ઘરે જઈશું. તો મળીએ મિત્રો નવા બ્લોગમાં.